ગુજરાતના આરોગ્ય મંત્રીના વતનમાં સ્વચ્છતા અભિયાનના લીરા ઉડ્યા. GUJRAT રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વતનમાં સ્વચ્છતા અભિયાનના લીરા ઉડી રહ્યા છે. એક બાજુ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત મોટી મોટી જાહેરાતો કરીને સફાઈના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, ત્યારે GUJRAT રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વતનમાં જ સ્વચ્છતા અભિયાનના લીરા ઉડ્યા હતા. શહેરની શૈક્ષણિક સંસ્થાઓ આગળ જ કચરાના ઢગલા અને પારાવાર ગંદકી જોવા મળી રહી છે. આ શૈક્ષણિક સંસ્થાના સંચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં નગરોળ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ જાહેર રોડ હોવાથી આ રસ્તા ઉપરથી દરરોજ હજારો વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થતા હોવાથી નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટીની ચર્ચા કરી રહ્યા છે. તો જ્યારે આરોગ્ય મંત્રીના વતનમાં સ્વચ્છતા અભિયાનના ચીથરા નગરપાલિકા દ્વારા ઉડી રહ્યા હોય તો પછી. Reporter Prakash Soni, City Gold News, Visnagar.